હેલો હેલો, હાય, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. બાકી શું ચાલે બધાને નવીનમાં, એ બધું મને કહેજો. અને હર હર મહાદેવ બધાયને. અને આપણે લોંગ ટાઈમ, મતલબ કે લોંગ ટાઈમ તો નહીં જ, ઓલરેડી 2 દિવસ પછી મળ્યા આપણે. પણ શું કામે મળ્યા અને શા કારણથી મળ્યા એ બધી હું તમને કહેવાની છું. એ પહેલા હું તમને બધાને પૂછું કે તમે બધા કેમ છો, જરૂરથી મને કોમેન્ટ કરજો. અને બાકી તો જો એવું છે કે આપણે એક આપણે રાખ્યું હતું ને જે નામ, આના પહેલાનો જે મેં વિડીયો અપલોડ કર્યો હતો ને, એમાં આપણે ચેન્જીસ કર્યો હે. કેમ કે જો આપણે HKV life એવું આપણે રાખ્યું હતું, બરોબર? તો એમાં ચેન્જ કર્યું હતું નામ. એટલે મેં કીધું બધા દર્શક મિત્રોને, બધા આપણા યુટ્યુબ ફેમિલીને છે ને પેલા નામ કહી દઉં એમ કે આપણે શું નામ બીજી ચેનલનું રાખવા જઈ રહ્યા છે. બીજી એટલે મતલબ એક અને બે, એક છે ને લોંગ વિડિયાની થાય વ્લોગની, અને બીજી છે એ ફની વિડિયાની શોર્ટ ચેનલ થઈ છે. એટલે બે બે ચેનલ આપણી પાછી ચાલુ થવાની છે એમ. જો તમારા બધાનો સપોર્ટ હશે ને તો બહુ આગળ વધી જાય છે એમ. અને આગળ વધારો, પ્લીઝ હેલ્પ મી, મને મદદ કરો તો હું આગળ વધીશ. બાકી તો શું કહેવાય કે મને ઈચ્છા એમ નથી થતું કે વિડીયા બનાવીએ. કેવો હું વિડીયો બનાવું, મારા વિડીયામાં શું કમી રહી છે અને શું એડ કરવાની જરૂર છે, એ બધું તમે મને કોમેન્ટ કરતા રહેજો. નહીતર મને એમ થશે કે મારા બ્લોગ તો કોઈ જોતા જ નથી, તો મને ગમશે નહીં મારા બ્લોગ નહીં જોવાનું. તો કેમ કે તમે બ્લોગ જોવો તો મને તમે કહેવાના છે ને કે બેન તમારી આ ભૂલ છે, તો તમે આ સુધારો વધારો કરો એમ, બરોબર? તો ચલો આપણે મૂળ વાત ઉપર જઈએ કે પાછો બ્લોગ શા માટે આમાં નાખ્યો છે, તો તમને બધાને ખબર પડે કે આપણે કઈ ચેનલનું શું નામ રાખ્યું એમ, શોર્ટ નું શું રાખ્યું, લોંગ નું શું રાખ્યું, બરોબર છે? તો એ આપણે છે ને વિરાટભાઈ ઉપરથી જ રાખ્યું, કેમ કે અમારા ફેમિલી મેમ્બરમાં છે ને કોઈને શું કહેવાય બોયઝ કે ગર્લ્સ કે કઈ છે જ નહીં. મતલબ કે નાના કોઈને સંતાન જ નથી એમ. અમારે અહીંયા જ એક જ છે એમ. એક અમારા એક નાની એક છોકરી છે, બાકી કોઈને ત્યાં અત્યારે કશું જ નાના બાવ નથી એમ, છોકરા નથી. એટલે છે ને મારા બહુ લાટકો છે વિરાટ, વિરાટ બહુ લાડકો છે ને, એટલે આપણે એમ વિચાર આવ્યો કે વિરાટ ઉપરથી જ આપણે નામ રાખીએ તો મારું ને હિતેશનું ને અમે બે તો ઠીક છે, હવે આપણે અડધી તો વહી ગઈ, હવે શું આપણું નામ રાખીને.
તો છે ને હવે એવું વિચાર આવ્યું કે વિરાટ ઉપરથી જ નામ રાખીએ એમ, બરોબર ને? તો વિરાટ ઉપરથી મેં શું નામ રાખ્યું હશે એ તમને પણ જાણવાની બહુ એટલે બહુ આતુરતા છે. મને પણ ખબર છે કે હું તમને જલ્દીથી નામ કહી દઉં, પણ લાસ્ટમાં કહીશું. મને એમ થાય કે મારે કેવું ને એના કરતા તમે જ મને કોમેન્ટ કરો ને કે વિરાટ ઉપરથી, વિરાટનું નામ વિરાટ ઉપરથી હું રાખ્યું હશે આપણે, હું કહું. તમે જ કોમેન્ટ કરજો કે વિરાટ ઉપરથી શું નામ રાખ્યું હશે, બરોબર? આજે આખો દિવસ તમે વિચારી લ્યો, કોમેન્ટ કરી લ્યો, બરોબર? પછી આના પછી જે નેક્સ્ટ વ્લોગ બનાવીશ ને હું, એમાં તમને હું જો વિરાટનું જે આપણે શું કહેવાય કે વ્લોગની જે ચેનલ છે ને, એ વ્લોગની ચેનલનું નામ પણ દઈ દે અને જે શોર્ટ વિડીયાની છે ને મારી ખુદની, એનું પણ હું તમને નામ દઈ દે, બરોબર? ત્યાં સુધી તમારે છે ને કોમેન્ટ જ કરવાની છે, તમને જે મન ભાવે, વિરાટ વિરાટ આમ, વિરાટ આમ, વિરાટ આમ, વિરાટનું નામ પહેલા છે, ઈ પછી પાછળ જે કઈ હોય એ XYZ, મારે કહેવું નથી. તમે અત્યારે જ તમે મારી પાસેથી નામ કઢાવી લેવો, પણ અત્યારે કઈ કહેવાનું થતું નથી, બરોબર છે? તો તમે બધા મને કોમેન્ટ કરજો કે આપણે શું નામ રાખ્યું હશે, બધા વિચારજો, પછી કોમેન્ટ કરજો અને હું બધાયને રિપ્લાય આપીશ કે ભાઈ ઓકે ઓકે, હા હા, આ તે નહીં, આ નથી, આ નથી, બરોબર? બધાને હું રિપ્લાય આપીશ, બરોબર? અને બાકી રહી વાત આપણી મેન કે આ બધી ચેનલ છે ઈ ક્યારે ચાલુ થશે, તો કે પહેલી તારીખ, પહેલો મહિનો અને 2025 થી આપણી ચેનલ ચાલુ થઈ જશે. બે ચેનલ ચાલુ થઈ જશે, વ્લોગની થઈ જશે અને શોર્ટની થઈ જશે, બે ચેનલ ચાલુ થઈ જશે. એટલે કન્ટિન્યુ બન્યા રહેજો બધા, કન્ટિન્યુ આપણે ફેમિલી મળતા રહીએ, બરોબર? અને જે કંઈ પછી આપણી વ્લોગમાં અથવા આ વ્લોગમાં કંઈ ભૂલ થઈ હોય તો મને શું કહેવાય કે કોમેન્ટ કરીને બતાવજો કે બેન તમારી આ ભૂલ છે, બેન તમારી આ ભૂલ છે, તમે આવી રીતે કરો, આમ કરો, તેમ કરો, બરોબર? એ તમારે XYZ જે કોમેન્ટ કરવી હોય તે, બરોબર? અને બસ હવે રાહ તો તમે જોવો જ છો, રાહ તો તમે જોવો જ છો કે હું ચેનલનું નામ કહું, પણ નહીં કહું આજે, બરોબર છે? તમારે જ કોમેન્ટ કરવાની છે, મને ખબર છે કે તમે કરશો જ, મને વિશ્વાસ છે મારા ફેમિલી, યુટ્યુબ ફેમિલી મેમ્બર ઉપર, મારા શું કહેવાય 1K મારા ફેમિલી છે ને એ બધા ઉપર મને વિશ્વાસ જ છે કે તમે મારી શું કહેવાય કે ચેનલ જોશો, મારી કોમેન્ટ કરશો ને વિરાટનું શું આપણે, વિરાટની હું આપણે ચેનલનું નામ રાખ્યું એ બધું તમે મને કહેશો એમ. તો ચાલો હવે આપણે પાછા મળીશું નેક્સ્ટ વ્લોગમાં, અને ત્યાં સુધી બધાયને બાય, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ત્યાં સુધી બાય, બન્યા રહો.